નમસ્કાર ગુજરાત. આજના મુખ્ય સમાચારોની અંદર ગુજરાત સહિત તેર રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ, ખેડૂતોની સાથે દગો, પેટ્રોલ સસ્તું, ખેડૂતોને મળશે હવે છત્રીસ હજાર રૂપિયાની સહાય, સરકારની અપીલ આટલું ખાસ કરજો, રાતોરાત અપાઈ મોટી ચેતવણીઓ, ખેડૂતોની દિવાળી સુધરી, મળશે હવે બોનસ, દરેકને થશે બે હજાર રૂપિયાનો ફાયદો, શું ટ્રમ્પ દિવાળી બગાડશે અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગુજરાત સહિત મિત્રો તેર રાજ્યોમાં વરસાદનું એલર્ટ આપવામાં આવી ગયું છે. સાત દિવસમાં જે હજુ પણ મિત્રો વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. કયા કયા વિસ્તારોમાં ગુજરાતમાં વરસાદ પડવાનો છે સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. જેમાં મિત્રો ગુજરાતમાં આગામી સાત દિવસ માટે હવામાન વિભાગે વરસાદની આગાહીઓ કરી દીધી છે. રાજ્યના ઘણા વિસ્તારોમાં ફરી એક વખત મિત્રો વરસાદી માહોલ સર્જાવાનો છે. ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં માવઠાની અસર જોવા આપણને મળવાની છે. ચોમાસાની વિદાય થતી વખતે પણ મિત્રો સર્જાયેલી આ વાતાવરણની હલચલમાં વિભાગે મિત્રો ગુજરાત માટે બે થી આઠ ઓક્ટોબર સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ આપી છે. જ્યારે મિત્રો કેટલીક જગ્યાએ ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. જો કે હાલના હવામાન અનુસાર મિત્રો ભારે વરસાદની શક્યતાઓ સામાન્ય રીતે ઓછી જણાવવામાં આવી રહી છે, પરંતુ મિત્રો ત્રણથી ચાર દિવસ માટે આંતરિક ફેરફારો મુજબ કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં અનિયમિત અને અચાનક ભારે વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની સાથે મિત્રો દગો થયો છે, પેટ્રોલ સસ્તું તેવું કહેવામાં આવી રહ્યું છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ઈસુદાન ગઢવી અને ખાસ કરીને ભાજપ ઉપર ખેડૂતો સાથે દગો કરવાના આરોપ લગાવ્યા હતા. એટલે કે મિત્રો આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવીએ મિત્રો ભાજપને આડે હાથે લીધા હતા. જે બાબતે મિત્રો ભાજપે વિદેશી કપાસના ટેક્સ ફ્રી કરીને ગુજરાતના ખેડૂતોના સ્વદેશી કપાસનું નુકસાન પહોંચાડ્યું છે. ખેડૂતોની આવક ડબલ કરવાનું વચન આપનારી સરકારે ખેડૂતોની જાવક ડબલ કરી નાખી છે. ઈસુદાન ગઢવીએ ઉઠાવેલો પેટ્રોલ ડીઝલને જીએસટી હેઠળ લાવવાનો મુદ્દો લોકોમાં ચર્ચાનો વિષય બની ગયો છે. તેમણે મિત્રો દાવો કર્યો હતો કે આ નિર્ણયથી ઈંધણના ભાવમાં મિત્રો પંદરથી વીસ ટકાનો ઘટાડો થઈ શકે છે, જેનાથી મોંઘવારી ઘટે અને સામાન્ય નાગરિકને રાહત મળી રહે. જોકે ભાજપે આ મુદ્દો હજુ સુધી કોઈ સ્પષ્ટ જવાબ આપ્યો નથી. ખાસ કરીને મિત્રો તમારું શું કહેવું છે કે પેટ્રોલને જીએસટીના દાયરામાં લાવવું જોઈએ કે નહીં અને પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરવો જોઈએ કે નહીં, તમારું મંતવ્ય પણ જણાવી દેજો. ખાસ કરીને ભાજપ સરકારે લોકોની આવકને બમણી કરવાના વાયદા કરી રહી છે અને ખાસ કરીને અત્યારે જાવક બમણી થઈ રહી છે તેવું ઈસુદાન ગઢવીએ જણાવીને આક્ષેપો ભાજપ ઉપર પ્રહારો કર્યા હતા. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને મળશે હવે છત્રીસ હજાર રૂપિયાની સહાય. કેવી રીતે મળશે, કઈ યોજના છે કે જેનાથી આ ખેડૂત ભાઈઓને છત્રીસ હજાર રૂપિયાની સહાય મળી રહી છે તેની જાણકારીઓ મેળવી તો સરકાર ખેડૂતોની વૃદ્ધાવસ્થામાં આવકનો રસ્તો પૂરો પાડવા માટે Pm kisan માનધન યોજના પણ ચલાવી રહી છે. આ હેઠળ મિત્રો જે ખેડૂતો વૃદ્ધ થાય છે તેમને મિત્રો આમાં સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને સાઠ વર્ષની ઉંમર પછી મિત્રો તે ત્રણ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન તરીકે આપવામાં આવે છે. એટલે કે મિત્રો તમે સાઠ વર્ષના થાઓ છો અને આ યોજનામાં લાભ મેળવવા માંગો છો તો તમને મિત્રો માસિક ત્રણ હજાર રૂપિયાનું સાઠ વર્ષ પછી પેન્શન આપવામાં આવતું હોય છે. આ એક સ્વૈચ્છિક અને વ્યક્તિગત દીઠ ફાળા આધારિત પેન્શન યોજના છે, જેમાં મિત્રો ખેડૂતોને પંચાવનથી બસો રૂપિયા પ્રતિ માસ જમા કરવાના હોય છે. અઢાર વર્ષ કે તેનાથી વધુ અને ચાલીસ વર્ષના ઓછા ઉંમરના ખેડૂતો આ યોજનામાં લાભ લઈ શકે છે. સાઠ વર્ષની ઉંમર બાદ ખેડૂતોને ત્રણ હજાર રૂપિયા માસિક આમાં પેન્શન મળે છે. એટલે કે છત્રીસ હજાર રૂપિયા વર્ષે પેન્શન મેળવવા માંગતા ખેડૂતો આ યોજનામાં ફોર્મ ભરી રોકાણ કરી શકે છે. પંચાવન રૂપિયાથી મિત્રો બસો રૂપિયાનું રોકાણ કરવાનું હોય છે. જેટલું તમે વધારે રોકાણ કરો છો તેટલા તમારે વધારે વધારેમાં વધારે છત્રીસ હજાર રૂપિયા માસિક એટલે કે વાર્ષિક મળે છે અને ત્રણ હજાર રૂપિયા માસિક પેન્શન સાઠ વર્ષની ઉંમર પછી આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની અપીલ કરવામાં આવી રહી છે. ખાસ આટલું જરૂરથી તમારે કરી લેવાનું છે. ખાસ કરીને મિત્રો સીએમ ભૂપેન્દ્ર પટેલે મોટી અપીલ કરી દીધી છે. ભારતને મિત્રો આત્મનિર્ભર બનાવવા માટે મિત્રો અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો સરકારે પૂરતા પ્રયાસ પણ કરી રહી છે કે કેન્દ્ર સરકારની સાથે સાથે રાજ્ય સરકારે પણ જનતાને આત્મનિર્ભર બનાવવા માટે પ્રેરિત કરી રહી છે. આજે ગાંધીનગરના ભાજપ કાર્યાલયના શ્રી કમલમ ખાતે મિત્રો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં મિત્રો જણાવવામાં આવ્યું હતું કે સ્વદેશી અપનાવનાર પર ભાર મૂકવામાં આવ્યો હતો. તેમણે જણાવ્યું કે નેવું દિવસ સુધી આત્મનિર્ભર ભારત અભિયાન ચલાવવામાં આવશે, જેમાં મિત્રો આત્મનિર્ભર બનવું અને તેમાં માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં અનેક સહાયો આપવામાં આવે છે, તેની જાણકારીઓ આપવામાં આવશે તેવું મિત્રો જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાતોરાત મોટી અપાઈ ચેતવણી, ખાસ બધા જાણી લેજો, કેમ કે મિત્રો અત્યારે મોટા ફ્રોડ જોવા મળી રહ્યા છે, જેમાં મિત્રો હર્ષ સંઘવીએ મોટી અપીલ કરી હતી, જેમાં મિત્રો ડિજિટલ એરેસ્ટ દ્વારા મિત્રો ફ્રોડથી બચવાનું છે તમારે, કેમ કે અનેક મિત્રો ફ્રોડ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને તમારી સાથે પણ આ ફ્રોડ થઈ શકે છે, જેમાં મિત્રો તમારે સાચવણીઓ રાખવાની છે. ગુજરાત પોલીસે દુબઈથી પકડાયેલો મુખ્ય આરોપી ગુજરાત સાયબર યુનિટનું મોટું ઓપરેશન આઠસો ને ચાર કરોડના ફ્રોડનો પડદો ફાશ કરી દીધો છે, જેમાં મિત્રો હર્ષ સંઘવીએ ચેતવણી આપી ડિજિટલ એરેસ્ટ નામના ઠગાઈ હર્ષ સંઘવીને નાગરિકોને સાવધાન રહેવા માટે અપીલ પણ કરી. ગુજરાત પોલીસે દુબઈથી પકડાયેલો સાયબર ફ્રોડનો માસ્ટર માઇન્ડ હર્ષ સંઘવીના નાગરિકોને સલાહ આપવામાં આવી હતી કે મિત્રો આવા તમારે ફ્રોડથી બચવાનું છે, નહીતર તમારા પૈસા મિત્રો ખાડામાં જઈ શકે છે. એટલે કે મિત્રો આ ફ્રોડ અનેક સાથે જોવા મળ્યું હતું, જે દુબઈમાં અનેક ફ્રોડ જોવા મળતા હોય છે. દુબઈથી અનેક નંબરો ઉપર આપણા ફોનમાં ફોન આવતા હોય છે કે તમે આટલું કરો, ઓટીપી આપો, આવી રીતે અનેક રીતે તમારા ફ્રોડ જોવા મળતા હોય છે. ખાસ કરીને બધાને હર્ષ સંઘવીએ ચેતવણીઓ આપી છે કે અનેક ફ્રોડ જોવા મળી રહ્યા છે કે અત્યારે દુબઈથી અનેક રીતે આપણા મોબાઈલમાં કોલ આવી રહ્યા છે. કેમ કે મિત્રો દુબઈનો નંબર તો આપણે જાણી શકીએ છીએ, દુબઈના નંબર ઉપરથી આપણા નંબર ઉપર કોલ આવે છે અને તમારું આધાર કાર્ડ અથવા પાન કાર્ડની કાંઈ પણ ડિટેલ, આધાર કાર્ડ બેંકની ડિટેલ માંગે છે તો તમારે આપવાની નથી. કેમ કે મિત્રો અનેક રીતે ફ્રોડ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને તેમણે જણાવ્યું કે આઠસોનો ચાર કરોડનો મોટો પડદો ફાંસ કર્યો છે, તો તમારી સાથે પણ આવી ઘટના બની શકે, જો તમારે ખાસ ચેતવણીઓ આપવામાં આવી રહી છે કે સાવધાન રહેવાનું છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની દિવાળી સુધરી ગઈ છે, બોનસ આપવામાં આવશે તેવા મોટા સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે. કેમ કે મિત્રો અનેક રીતે ખેડૂતો માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જેમાં મિત્રો દિવાળી આવતા ભાર મૂકવામાં આવતો હોય છે અને પૈસા આપવામાં આવતા હોય છે, એટલે કે દિવાળી બોનસ આપવામાં આવતું હોય છે. જેવી રીતે મિત્રો જાણકારીઓ મેળવીએ તો સરકારે ખેડૂતોને તેમના ખરીફ પાકોના પોષણક્ષમ ભાવો મળી રહે તે હેતુથી ખરીફ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ અને છવ્વીસ માટે લઘુત્તમ ટેકાના ભાવે એટલે કે મિત્રો એમએસપી પર ડાંગર, બાજરી, જુવાર, રાગી અને મકાઈની ખરીદીની જાહેરાત કરી દીધી છે. ગુજરાત રાજ્યના નાગરિકોની પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા મિત્રો આ ખરીદી એક નવેમ્બર બે હજાર પચીસથી ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી કરવામાં આવશે. આ વર્ષે સરકાર બાજરી, જુવાર અને રાગી માટે ટેકાના ભાવે ઉપરાંત પ્રતિ ક્વિન્ટલ મિત્રો ત્રણસો રૂપિયાનો બોનસ આપવાની જાહેરાત કરી દીધી છે. ખેડૂતો માટે મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં ત્રણસો રૂપિયાનો ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ મિત્રો બોનસ મળવાનું છે. જે ખેડૂતો આ યોજનાનો લાભ લેવા ઈચ્છુક હોય તેમણે મિત્રો એકથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા મિત્રો ઓનલાઈન નોંધણી કરવાની રહેશે. જે મિત્રો આમાં મિત્રો યોજનાનો લાભ લેવા માંગતા હોય તે મિત્રોને ખાસ જણાવવામાં આવે છે કે તમારે પહેલાં મિત્રો તેમાં નોંધણી કરાવી લેવાની છે, નહીંતર તમને આમાં લાભ મળશે નહીં. એટલે કે પ્રતિ ક્વિન્ટલ તમારે કોઈ પણ એમએસપી ઉપર તમારે લેવાનું હોય, લાભ લેવો હોય તો તમારે પ્રતિ ક્વિન્ટલ ત્રણસો રૂપિયા આપવામાં આવશે. તો પહેલાં તમારે મિત્રો ઓનલાઈન નોંધણી કરશો તો જ આ લાભ આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે દર મહિને બે હજાર રૂપિયાનો ફાયદો થવાનો છે. ખાસ બધાને મિત્રો આ લાભ આપવામાં આવશે, કેવી રીતે મળશે તેની સંપૂર્ણ માહિતીઓ મેળવીએ તો મિત્રો જીએસટીના નવા દરો બાવીસ સપ્ટેમ્બરથી લાગુ થઈ ગયા છે. એટલે કે મિત્રો અત્યારે નાની થઈ નાનીથી લઈને મોટી બધી વસ્તુઓમાં મિત્રો ભાવ ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો નાની નાની વસ્તુઓમાં મિત્રો આપણને પંદરથી વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ખાસ કરીને જેવી વસ્તુઓ ઉપર ભાવ ભાર મૂકવામાં આવ્યો છે. અનેક મોટી વસ્તુઓ ઉપર મિત્રો પંદરથી પંદરસોથી બે હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ખાસ મિત્રો વાત કરીએ તો જેનાથી મધ્યમ વર્ગના પરિવારોને મહિને આશરે મિત્રો પંદરસોથી બે હજાર રૂપિયાની બચત થવાની છે. કેવી રીતે થશે તો car, bike, auto rickshaw, cycle જેવા ઘરેલું વસ્તુઓ અને ખાદ્ય પદાર્થો અને મિત્રો સ્ટેશનરી પરના ઘરોમાં દરોમાં મિત્રો ઘટાડો કરવામાં આવ્યો છે. ખાસ કરીને બધી વસ્તુઓમાં મિત્રો જીએસટીમાં ઘટાડો કરવામાં આવ્યો છે, એટલે મિત્રો ભાવ ઘટાડો જોવા મળ્યો છે. મોટી વસ્તુઓ લેશું તો તેમાં પંદરસોથી બે હજાર રૂપિયાનો ફાયદો જોવા મળશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પ પણ શું આપણી દિવાળી બગાડશે? ખાસ કરીને મોટા સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે અમેરિકા તરફથી કે કે ટ્રમ્પ મિત્રો આપણી દિવાળી બગાડી શકે છે. કેવી રીતે મિત્રો? તો યુએસએ ડિપાર્ટમેન્ટ ઓફ સ્ટેટના એસ અધિકારીએ ટેરિફ વિશે વાત કરતા જણાવ્યું હતું અને દાવો પણ કર્યો હતો કે ભારત દ્વારા રશિયા પાસેથી તેલ ખરીદવાનો મુદ્દો અમેરિકાથી દરેક ઉચ્ચ સ્તરીય બેઠકમાં ઉઠાવવામાં આવે છે. એટલે કે અનેક બેઠકોમાં મિત્રો આપણે અમેરિકા પાસેથી તેલ ખરીદીએ છીએ તેનો મુદ્દો ઉઠાવવામાં આવે છે. તેના ઉપર મિત્રો પાંચસો ટકા ટેરિફ લગાવવામાં આવશે તેવું મિત્રો જણાવી રહ્યા છે. તો ખાસ કરીને જો આ પાંચસો ટકા ટેરિફ લગાવવામાં આવે છે તો ગુજરાતમાં અને ખાસ કરીને ભારતમાં મિત્રો મંદીનો માહોલ જોવા મળી શકે છે. તો મિત્રો આ મોટી વાત કહેવાય, કેમ કે મિત્રો અમેરિકા આવી ધમકીઓ આપી રહ્યું છે ગુજરાતને અને ખાસ કરીને મિત્રો ભારતને મોટી આ ધમકીઓ મળી રહી છે કે યુએસએ સાંસદે આ સંદર્ભમાં સંસદમાં એક બિલ રજૂ કર્યું હતું, જેમાં મિત્રો રશિયા પાસેથી તેલ ખરીદતા દેશો પર પાંચસો ટકા ટેરિફ લાદવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. જો આ ટેરિફ લાગવામાં આવે છે તો મિત્રો અત્યારે ભારતમાં ફૂલ મંદીનો માહોલ જોવા મળી જશે. હાલમાં અમેરિકાએ મિત્રો ભારત ઉપર પચીસ ટકા વધારાનો ટેરિફ લાદી દીધો છે. વધારાના ટેરિફના કારણે મિત્રો અમેરિકામાં ભારતીય માલ પર લાદવામાં આવતો ટેરિફ પચાસ ટકા સુધી પહોંચી ગયો છે. જો મિત્રો આ પાંચસો ટકા ટેરિફ લાદવામાં આવે છે તો ખાસ કરીને ભારતમાં મોટો મંદીનો માહોલ જોવા મળશે અને ખાસ કરીને મોંઘવારીમાં પણ વધારો જોવા મળશે તેવી મિત્રો આશાઓ વર્તાઈ રહી છે. અને ખાસ અમેરિકા આપણને દિવસે ને દિવસે મિત્રો આવી ધમકીઓ આપી રહ્યું છે કે પાંચસો ટકા ટેરિફ લાગવામાં આવશે, એટલે કે લાદવામાં આવશે. તો શું થશે આગળ આપણે જોવાનું હવે મિત્રો રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફી અંગે મોટા સમાચાર આવ્યા છે. દેવા માફી અંગે મિત્રો મોટા અનેક સમાચારો આવતા હોય છે અને દેવા માફીને લઈ અનેક માંગણીઓ પણ ઉઠવા પામતી હોય છે. અત્યારે ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતું જાય છે, તો શું ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ? અત્યારે સરકાર પણ ખેડૂતોનું કંઈ સાંભળતી નથી, કેમ કે મિત્રો અત્યારે ખેડૂત દિવસે ને દિવસે લોન લેતો જાય છે અને ખેતી કરતો જાય છે, તો દિવસે ને દિવસે ખેડૂતોની માથે મિત્રો દેવું વધતું જાય છે અને ખેડૂત દિવસે ને દિવસે મિત્રો દેવાદાર બનતો જાય છે. તેવા કિસ્સામાં ગુજરાતના ખેડૂતો ઉપર સહકારી ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિત કુલ મિત્રો એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ લાખ કરોડનું દેવું છે. આ મિત્રો બે હજાર ચોવીસનો આંકડો છે અને બે હજાર પચીસનો આંકડો કાઢવા જઈએ તો મિત્રો હજુ પણ વધુ આવી શકે છે. ત્રણેય પ્રકારના બેંકમાં મિત્રો કુલ પંચાવન પોઈન્ટ સિત્તોતેર લાખ જેટલા ખાતામાં ખેડૂતોને આ ધિરાણ આપવામાં આવેલું છે. અનેક રાજ્યમાં ખેડૂતો ઉપર ગુજરાત કરતા દેવાનું ભારણ ઓછું હોવાના આંકડા મિત્રો દર્શાવી રહ્યા છીએ. ખાસ કરીને મિત્રો લોકસભામાં ત્રણ ફેબ્રુઆરી નાણાં મંત્રાલય દ્વારા એક સવાલના જવાબમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યોમાં ખેડૂતોના ઉપર દેવા માહિતી ઉપર મિત્રો વાત કરવામાં આવી હતી. વાતો થાય છે, ખાલી દેવા માફી થતી નથી, પરંતુ આ આ મુદ્દો ઉપર સુધી જાય અને ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તેવી ખેડૂતો અત્યારે અનેક માંગણીઓ કરે છે કે ખેડૂતોના થોડા ઘણા પણ દેવા માફ કરવામાં આવે તો ખેડૂતો થોડા આગળ આવી શકે છે. અને કેમ કે મિત્રો ખેડૂતો દિવસે ને દિવસે લોન લેતા જાય છે અને લોન ઉપર ખેતીઓ કરતા હોય છે. તો મિત્રો ખાસ કરીને એવા સમાચાર છે કે દેવાદાર બનતા જાય ત્યારે ખેડૂતોને અત્યારે થોડીક રાહત આપવામાં આવે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે લાખો ગુજરાતીઓને મોટો ફાયદો થવા જવાનો છે. ખાસ કરીને ગુજરાત સરકાર એટલે કે સીએમ ભૂપેન્દ્ર પટેલે મોટી અનેક રજૂઆતો કરી દીધી છે, જેમાં મિત્રો અનેક મોટી યોજનાઓ પણ ચલાવવામાં આવતી હોય છે, જેમાં મિત્રો સીએમએ મોટો નિર્ણય લઈ લીધો છે. હવે મિત્રો ગુજરાતના નાગરિકોના કામ અટકવાના નથી. હવે મિત્રો બત્રીસ સિવિલ સેન્ટર ઊભા કરવાના છે. મહીસાગર જિલ્લામાં બાલાનિસોર ખાતેની મોટી ભેટ આપી દીધી છે. ખાસ કરીને મિત્રો બાલાનિસોરમાં એક મોટો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મિત્રો સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ કાર્યક્રમમાં જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતમાં હવે બત્રીસ સિવિલ સેન્ટર ઊભા કરવાના છે. ખાસ કરીને હવે તમારા કોઈ પણ કામ અટકશે નહીં. જિલ્લાના મિત્રો બાલાનિસોર ખાતે મોટી ભેટ આપવામાં આવી હતી. નગરોમાં વસતા નાગરિકોની મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાથી મળી રહે તેવા સિટીઝન સેન્ટ્રલની સિવિલમાંથી મિત્રો ઇઝ ઓફ લિવિંગની આશય આ સિટી સિવિલ સેન્ટરની સ્થાપના કરવામાં આવશે. એટલે કે મિત્રો હવે તમારા કામ તમારે અલગ અલગ જગ્યાએ કરવાના નહીં રહે, એક જ સ્થળેથી મિત્રો તમારા બધા ઓનલાઈન કામો થઈ જશે તેવા મિત્રો મોટા સમાચાર આવ્યા છે. ઓનલાઈન સુવિધા સરળતાથી મળી રહે તે માટે વન સ્ટોપ શેપ તરીકે મિત્રો ઓટો સિવિક સેન્ટર તરીકે કાર્યરત કરવામાં આવશે. એટલે કે મિત્રો તમારા ઘરે બેઠા પણ આ કામ કરવામાં આવશે. ઓનલાઈન માહિતીઓ પણ તમે ઘરે બેઠા કરી શકશો. અને ખાસ કરીને મોટા સમાચાર તો એ છે કે આ બત્રીસ સિવિલ સેન્ટરમાંથી મિત્રો ગુજરાતમાં આ બત્રીસ સિવિલ સેન્ટર ઊભા કરવાના છે. તેમાં મિત્રો તમારે હવે મોટા કામો ખાસ કરીને આ સિવિલ સેન્ટરમાં થઈ જશે. તો આ મોટા સમાચાર ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે આપણને આપી દીધા છે. હવે આની શરૂઆત ક્યારે થાય છે અને આના મોટી ભેટ આપણને ક્યારે મળશે હવે આપણે જોવાનું રહ્યું છે. તો ખાસ કરીને મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. આજનો આ વિડીયો કેવો લાગ્યો તમે જરૂરથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જણાવી આપજો. મળીશું એક નવા વિડીયોની સાથે.